ન્યૂયોર્ક મેયર પદની ચૂંટણીમાં ભારતીય મૂળના મુસ્લિમ ઉમેદવાર ઝોહરાન મમદાનીની વિજય ઘોષણા માત્ર એક રાજકીય જીત નથી, પરંતુ ડોનાલ્ડ ટ્રમ્પની કટ્ટર ઇમિગ્રેશન વિરોધી નીતિઓ અને તેમના અલ્ટ્રા રાષ્ટ્રવાદી એજન્ડા પરનો સીધો અને સખત પ્રહાર છે. ટ્રમ્પના જાહેરમાં આપેલા નિવેદનો અને મમદાનીના વિજય પછીની તેમની છંછેડાયેલી પ્રતિક્રિયા દર્શાવે છે કે ન્યૂયોર્ક શહેર હવે એક નવા રાજકીય સંઘર્ષના કેન્દ્રમાં છે. ટ્રમ્પે સ્પષ્ટ ચેતવણી આપી છે કે જો મમદાની જીતશે તો તેઓ શહેરને મળતું કેન્દ્રીય નાણાં ભંડોળ અટકાવી દેશે. આ ધમકી અને મમદાનીની ગેરકાયદે વસતા ઇમિગ્રન્ટ્સને સુરક્ષા આપવાની પ્રતિબદ્ધતા વચ્ચે ટ્રમ્પ હવે તેમની Federal Agency Immigration and Customs Enforcement, આઈસનો ઉપયોગ કરીને ન્યૂયોર્કને નિશાન બનાવી શકે છે. શિકાગોમાં જેમ આઈસ મિલિટરી દ્વારા કાર્યવાહી કરવામાં આવી રહી છે, તેવી જ તીવ્ર અને આક્રમક કાર્યવાહી ન્યૂયોર્કમાં પણ જોવા મળી શકે છે. મમદાનીની જીતથી ટ્રમ્પનું ઇમિગ્રેશન વિરોધી વલણ વધુ મજબૂત બન્યું છે અને હવે ન્યૂયોર્ક શહેર શરણાગતિ શહેર તરીકેની ઓળખ બચાવવા માટે આકરા પડકારોનો સામનો કરવા તૈયાર રહેવું પડશે. ન્યૂયોર્ક મેયર પદની ચૂંટણીમાં ભારતીય મૂળના મુસ્લિમ નેતા ઝોહરાન મમદાનીનો વિજય એક નોંધપાત્ર રાજકીય ઘટનાક્રમ છે. આ જીત ડોનાલ્ડ ટ્રમ્પના ઇમિગ્રેશન વિરોધી અને વિભાજનકારી રાજકારણ સામે ન્યૂયોર્કના લોકોનો સ્પષ્ટ જનાદેશ દર્શાવે છે. મમદાની ગેરકાયદે વસતા ઇમિગ્રન્ટ્સને ન્યૂયોર્કમાં આશ્રય આપવાના સેન્ચુરી સિટીના સિદ્ધાંતના પ્રબળ સમર્થક છે, જે ટ્રમ્પની નીતિઓની બિલકુલ વિરુદ્ધ છે. મમદાનીની જીતથી ગુસ્સે થયેલા ટ્રમ્પ હવે ન્યૂયોર્ક સામે આક્રમક પગલાં લેવા માટે Federal Agency ICE, Immigration and Customs એન્ફોર્સમેન્ટનો રાજકીય દુરુપયોગ કરી શકે છે. આઈસ મિલિટરી ઉતારવી. શિકાગો જેવા શહેરોમાં ભૂતકાળમાં ટ્રમ્પ વહીવટી તંત્ર દ્વારા કરવામાં આવ્યું હતું તેમ ટ્રમ્પ ન્યૂયોર્કમાં પણ આઈસના સ્પેશિયલ એજન્ટ્સ અને મિલિટરી યુનિટ્સને ઉતારી શકે છે. આ યુનિટ્સનો હેતુ ગેરકાયદે વસતા લોકોને પકડી પકડીને તેમના દેશમાં ડિપોર્ટ કરવાનો હશે. આ પ્રકારની આક્રમક કાર્યવાહીથી ન્યૂયોર્કના સમાજમાં ભયનું વાતાવરણ ઊભું થશે અને મેયર મમદાનીના વહીવટી તંત્ર પર દબાણ વધશે.
ગ્રાન્ટ અટકાવી દેતા શું થશે? તો ચૂંટણી પહેલાની ધમકી અનુસાર ટ્રમ્પ વહીવટી તંત્ર ન્યૂયોર્કને મળતા વિવિધ ફેડરલ ફંડ્સ અને ગ્રાન્ટ અટકાવી શકે છે. આનાથી શહેરની આર્થિક પરિસ્થિતિ પર ગંભીર અસર પડી શકે છે અને મમદાની માટે જાહેર સેવાઓ જેમ કે શિક્ષણ, સ્વાસ્થ્ય અને પરિવહન ચલાવવાનું મુશ્કેલ બની શકે છે. મેયર મમદાની માટેનો પડકાર અને કાર્યયોજનાઓ. મેયર તરીકે મમદાનીએ તાત્કાલિક અસરથી ટ્રમ્પના સંભવિત હુમલાઓનો સામનો કરવા માટે મજબૂત રણનીતિ બનાવવી પડશે. શહેરી કાયદાનું રક્ષણ કરવું પડશે. મમદાનીએ ન્યૂયોર્કના પોલીસ વિભાગ અને અન્ય સ્થાનિક એજન્સીઓને સ્પષ્ટ આદેશ આપવો પડશે કે તેઓ આઈસ સાથે સહકાર ન આપે. તેમણે સ્થાનિક કાયદાઓ અને નીતિઓને વધુ મજબૂત બનાવીને ઇમિગ્રન્ટ્સને કાયદેસર સુરક્ષા પ્રદાન કરવી પડશે. કાયદેસર અને આર્થિક મોરચો. તેમણે ફેડરલ ફંડ્સ અને અટકાવવાના નિર્ણયને કોર્ટમાં પડકારવા માટે કાયદેસર ટીમને તૈયાર કરવી પડશે. ઉપરાંત ગ્રાન્ટ બંધ થવાના કિસ્સામાં શહેરી યોજનાઓ પર નકારાત્મક અસર ન થાય તે માટે વૈકલ્પિક આર્થિક સ્ત્રોતો અને સ્થાનિક કરવેરા નીતિઓ પર ભાર મૂકવો પડશે. સમાજ સાથે જોડાણ. મમદાનીએ ઇમિગ્રન્ટ સમાજમાં જાગૃતિ ફેલાવવી પડશે અને તેમને કાનૂની સહાય પૂરી પાડવા માટે સંસ્થાઓ સાથે મળીને કામ કરવું પડશે. આ સંઘર્ષમાં જનતાનો સહયોગ સૌથી નિર્ણાયક સાબિત થશે. મમદાનીની જીત ન્યૂયોર્ક માટે સેન્ચુરી સિટીની ઓળખ જાળવી રાખવાનો એક મોટો પડકાર લઈને આવી છે. હવે જોવાનું એ રહેશે કે તેઓ ટ્રમ્પના આક્રમક રાજકારણનો કેવી રીતે સામનો કરે છે. અમારી આ તમામ બાબતો પર ખાસ નજર રહેશે.